શિતળા સાતમ નિમિત્તે મોરબી શહેરના વિવિધ શીતળા મંદિરમાં મહિલાઓ વહેલી સવારથી પૂજા અર્ચના માટે દોડી હતી. સ્વચ્છતા અને આરોગ્યના દેવી માનવામાં આવતા શીતળા દેવીના દર્શન માટે મહિલાઓ વહેલી સવારથી જ લાઈનોમાં લાગી હતી. પૌરાણિક મંદિરમાં વર્ષોથી મહિલાઓ પૂજા અર્ચના કરે છે અને તેમની માનતાઓ પૂરી કરતા હોય છે. ત્યારે મચ્છુ નદીના કાંઠે આવેલા શીતળા માતાના મંદિરમાં આજે મહિલાઓ દર્શન માટે પહોંચી હતી અને પોતાના પરિવારના આરોગ્યની અને સુખાકારી માટેની પ્રાર્થના કરી હતી. મહિલાઓએ તેમની માનતાઓ પણ પૂરી કરી હતી. આ ઉપરાંત અહીં નાની મોટી રાઇડ્સ પણ લાગી હતી, જેમાં બાળકો એ રાઇડ્સનો મજા માણી હતી. દર વર્ષે શીતળા સાતમ નિમિત્તે અહીં પૂજા અર્ચના થતી હોવાની મહિલાઓએ જણાવ્યું હતું. માતાને કુલર, મીઠું અને નારિયેળની પ્રસાદી ધરાવી હતી.
મારું નામ છે હિના. વર્ષમાં અમારે ચાર સાતમો આવે છે. ચૈત્ર મહિનાની બે સાતમ ને શ્રાવણ મહિનાની બે સાતમ. ચૈત્ર મહિનાની જેટલી મહત્વ છે એટલી જ આ શ્રાવણ મહિનાની મોટી. ચૈત્ર મહિનામાં બે સાતમમાં મેળો ભરાય છે અને શ્રાવણ મહિનાની બે સાતમે મેળો ભરાય છે. અને માતાઓ એના આરોગ્ય, બાળકોના આરોગ્ય માટે થઈને, રક્ષા માટે આ સાતમ તો એમ કહે ને કે બહુ જ મહત્ત્વ છે બાળકો માટે થઈને. અને બાળકોને જો તાવ આવે, ઓરીએ ચબડા છે, આખું આવી હોય તો આખું માટે નેણ માને માને છે, તાવ માટે કાગળને એવું માને છે. બળિયા બાપજી છે, રતવેલિયા દાદા છે, ધાસીમાં છે. ધાસીમાને શરદી, ઉધરસને તાવ માટે થઈને બાજરાનો લોટ, ગોળને એવું ધરાવે છે. બળિયા બાપજીમાં ગુમડાને એવું નીકળે છોકરાઓને તો એને લાડવા માનવામાં આવે છે અને રતવેલિયા દાદાને બધી રડ મીઠું ને એવું બધું ધરાવવામાં આવે છે. એટલે બાળકોની રક્ષા માટે આ શ્રાવણ મહિનાની મોટામાં મોટી સાતમ છે. એટલે માયું એટલે છોક બાળકોના રક્ષા માટે થઈને આમ રડતી રડતી થઈને એવી રીતે દંડવત કરતી આવે છે પગે લાગવા.